ગાડી બધી રોંગ સાઈડમાં હાકે વધારે ગોલાઈમાં. હાલો, જોઈ લીધું છે, જાણી લીધું છે ને માપી લીધું છે. આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે આપણે?
લાકડીયા.
લાકડી. શું કરવા જવાનું?
કામ જોવા.
હાલો, દુધાભાઈ આવી ગયા તેડો આપણાને. હવે નીકળીએ. એક ભાઈ આવે, વાટ જોઈ થોડીક વાર, પછી નીકળીએ. દુધાભાઈ ગાડી હલાવે રહ્યા. ગાડી બધી રોંગ સાઈડમાં હાકે વધારે ગોલાઈમાં. ધ્યાન રાખ્યા જેવી છે ભાઈ, રિક્સ વાળું કામકાજ છે અત્યારે. અમે તકલીફમાં તો છે અત્યારે. અને કિશોરભાઈ, એક કિશોર આવ્યો છે, જઈ રહ્યા કામ જોવા લાકડીયા.
ના આવે ના.
બસ હવે પહોંચી જઈને મળીએ. હાલો આગળ. અઠવાડિયું એક બંધ રાખ્યો રોડ ને આજે કાઢી નાખ્યા, કમસે કમ એક વરસ જેવું થઈ ગયું છે. હવે કાંઈ ને કાંઈ અઠવાડિયું રોડ બંધ રાખ્યો અને ઓ બાજુ રોડ બધા નનકા ગામડાનો રોડ બધો એકદમ મોટી ગાડી હાલીને એકદમ પૂરો થઈ ગયો રોડ. હવે આજે કાઢી નાખ્યો એટલે એનો કાંઈ મતલબ નહીં હોય, શું હશે?
એનો મતલબ શું? આ તો રૂપિયા કાઢે, સરકાર ગણે છે રૂપિયા કઢાવવા, બીજું શું?
વાત સાચી. ગાડી નાખીએ ખેતરમાં, હવે પંચર થાય કે નથી થતો હવે જોઈએ. હવે નસીબની વાત છે, તો સમય કેવો છે એ હાલ. આપણો તો અત્યારે ઓલો જ છે, દુધાનો કેવો ખબર પડે અહીંયા બહાર નીકળી ત્યારે બરોબર. હવે જવાનું છે સામે જેસીબી હાલે રે ને, હું અહીંયા જવાનું હોય, જેસીબી હાલે હું અહીંયા જવાનું હોય, બરાબર. હવે આ અહીંયા રાખી દે ને કે હવે આગળ હવે ના હાલે, બસ હવે પહોંચી ગયા હે.
હાલે હાલે
હવે ભાઈના સમજે આમાં હે ને શોખ ઊંચા, શોખ શોખ મોટા એને કે બોલેરો તો હોરી નીકળી જાય, પણ આ ગાડીને શોખ કહેવાય એક જાતનો, સમજ્યા? બોલેરો તો રીડ પડતી જાય આમાં, જો ખબર ન પડે કાંઈ.
નીચે સમી જાય ને તકલીફ એ છે.
હવે હવે નહીં જાય. હવે પહોંચી ગયા છે લોકેશન ઉપર. અને હવે બે ભાઈ ગયા છે જેસીબી વાળા કને પૂછા કરવા કે ભાઈ ક્યાં શું આવે બધું. અને આપણે બે ભાઈ ગયા છે જેસીબી વાળા કને. હા, જેસીબી વાળા કને બે ભાઈ ગયા છે. અને આપણે તો અહીંયા ઊભા છે. આપણી તો પરિસ્થિતિ આ એટલે આપણે ક્યાં આગળ વધાય નહીં, બરાબર. અને અહીંયા ગાડી પડી છે, બરાબર. બાકી તો હશે એકદમ વગડો, લાકડિયાથી આગળ હાઈવે ઉપર એકદમ વગડો.
અહીંયા કરવાનું છે ચાર હજાર ફૂટ વેંડો કરવાનો છે. એટલે આમાં બધું આ જંગલ જેવું છે, એટલે આમાં ક્યાં આવે છે બિલકુલ કાંઈ ખબર નથી. એ ભાઈને ખબર છે, એ ભાઈ હવે આવે રે. એટલે બે ભાઈ ગયા છે જેસીબી વાળાને અને આવે હવે. બાકી તમે પહોંચી ગયા છે. આ બાજુ છે ફેક્ટરી અને ચારો પર એકદમ છે બધું વગડા જેવું. બસ ત્યાંથી આટલે હાલીને તો આવ્યો જેમ તેમ કરીને. અંદર આની બાઇક પડી હતી, બાઇક ઉપર કીધું બેસું. અને ભાઈ હવે જાય રહ્યા બધા જાય રહ્યા માપવા જાય રહ્યા. એટલે માપવામાં એવું છે કે આ બધું અહીંયાથી ટોટલ ચાર હજાર ફૂટ જેવું થાય ને, એટલે દુધાભાઈનું કેવું એવું છે કે એકદમ માપીને આપણે ઉધડ કરવું છે કે બરાબર. એટલે ભાવ ઉપર મેં કીધું ભાવ ઉપર કરતો ક્યાંય આડું થોડું ઘણું થાય તો આપણે અલગ કેવા થાય, આમાં તો પછી જેટલું હોય એટલું કરી જ દેવું પડે. પણ કે ના ભાઈ કે બધું માપવું છે, એટલે ટેપ લઈને હવે આખી ચાર હજાર ફૂટ આ વગડામાં બધું માપવા ગયા. હાલે કલાક તો એનો સાચો હોય બરોબર. અહીંયાથી બધું અહીંયાથી આ ટોટલ આખે આખું માપીને અહીંયાથી આમથી આમ માપી ચારું કોર માપવાનું છે. આ એકદમ વગડો પડ્યો છે, અહીંયા બધું માપવાનું છે. એટલે માપવા ગયા છે, કીધું માપવાનું નથી રહેવા દે કીધું, તો કે ના માપી લઈએ કે તો માપી લો કીધું બરોબર. બાકી તો આપણે અહીંયા આવ્યા છે ઘોડી લઈને અને ગાડી આગળ પડી છે અહીંયા, અને અહીંયા બાજુમાં આવે છે આગળ. બસ બેઠા છીએ, કલાક તો આને થશે. માપવાનું ચાલુ કરી નાખ્યું હોય ત્યાંથી માપતા માપતા આટલી ભાઈ પહોંચ્યા. તમને બતાવું તમને. હાલો જોઈ લીધું છે, જાણી લીધું છે અને માપી લીધું છે. આ દુધાભાઈ માપી માપી હેરાન થઈ ગયા વગડામાં થોડી થોડી માપી લીધું છે એક વારનું. બાકી કિશોર તો કાંઈ બોલતો જ નથી, હતા જ જાય ડાયરેક્ટ મારા પાસે ડાયરેક્ટ. કોણ છે એ બહુ હેરાન થઈ ગયો પાણી પીધા વગર, એટલે હજી દાંત કાઢે હેરાન થઈ ગયો ખાધા પીધા વગર. ઘરેથી ખાઈને આવ્યો કે નથી આવ્યો કઈ ખબર નથી, બાકી હું તો ખાઈને આવ્યો છું, મને તો ખબર હતી. હવે આગળ જઈને ચાય પાણી કરી નાસ્તો બાસ્તો કરીએ. બાકી તો હાલો ઘર બાજુ જઈ રહ્યા ઘર બાજુ બરોબર. આ છે દુધાભાઈ. ટ્રાફિક ઘણી આ સાઈડે, ઘણી ટ્રાફિક સેટ ગોલાય બધી. પહોંચી ગયા છે રેલવે ફાટકે, પણ હવે કામકાજ બધું બંધ પડ્યું છે અને અમારે ભાઈ થોડાક શરમાય છે તે ભાગી જાય પરા. કામકાજ થોડુંક બંધ પડ્યું એટલે ગાડી અડધો કલાક તો થયો, પણ હજી અડધો કલાક નીકળી જશે. અને હવે કામની વાત કરું એટલે બહુ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. કામકાજ થોડુંક ચાલુ છે સામે અંદરમાં થોડું ઘણું, બાકી તો એકદમ ટ્રાફિક છે અહીંયા ફૂલ, પાછળ આ બાજુ સુધી એકદમ ટ્રાફિક છે ઘણી છે.
એટલે અડધો કલાક કલાક હજી કમસે કમ હજી કલાક એક નીકળી જશે અહીંયા. એટલે કામકાજ થોડુંક ચાલુ છે એટલે થઈ તો જશે. બાકી તો ચાલો, કામગીરી શું કરે, એને કાઢીને એને ફીટ કરે. હવે
તેરે ગુલાબી લબો સે
મન નીકળ્યા હે. કલાક થઈ ગયો આપણે, ના કલાક થઈ ગયો હશે.
થઈ ગયો છે.